પીવાતી છે. ગોમ વાળા પૂછો, ઉભા રે તું આગળ હું પૂછું. એ ગોમ વાળા, તું પીવું બીડી પીવે છે? આ તો એકેમથી પીતા તો તું કેમ પીવે છે? બીડી પીવાથી શું થાય તને ખબર? ફેફસા હરી જાય. બીજું શું થાય તને ખબર છે?
ફેફસો ના હાડી બહુ વધે.
બરોબર, એ બીડી પીવાથી.
હા.
અને આ ગોમ વાળા, તને આ કેને એવું કીધું? મને મારવો તો પડશે, પણ મારી ઉંમર થઈ હું નથી ઊભો રહે તું.
એ મત મારો, મત મારો. અરે મત મારો, મત મારો.
આ બૈરો આવી ગયો, બચ્ચા તો આવી જાય, શું કરે? આ શું કોમના? હે ભગવાન, મારા બે છોકરો ફેલ, એક નંબરના ફેલ, પણ હજી ત્રણ તો રૂપાળા રૂડા. તમે જોશો ને મને ઠા પડજી.
બરે.
હે ભગવાન, ઓ પીચો પીચો પીચો.
શું છે બાપા, ચમ બૂમો પાડો છો?
બુમો ન પાડું શું કરું બેટા? કે હમણાં તન તો હમણાં પરણાવે, તાર બહેન કે ખાવાનું કરે, પેટમાં ભૂખ લાગી છે, શું કરશું?
બાપા બાપા મારે બૈરા કરવો છે તો કરશું, નકર લાઈ દૂધ લેવા.
અને તું પણ આ હાથમાં શું આ
બાપા, આ તો સલમ છે, સલમ.
શું
બાપા, હું તમને કોમ ન કરું. સલમ છે, સલમ.
સલમ પેલી આ મહાદેવ કાકોને કરેક કરેક પીવે, હું રહું છું એમના જોડે અઠવાડિયે, પણ હવે મારથી હેડાતું નથી તે રવાતું એમથી.
હા ઈ.
મહાદેવ કાકા, માફ કરજો. આ તમે બીડી પી અને આ સલમો પી પીને તમારા ફેફસા અડી રહ્યા છે, ફેફસા. તમ લારે લાગ્યા છો, મારે પૈસા તો હે નહીં. તમારે મારવા સિવાય છૂટકો નથી આ ડુવાને તો. આ આવી ગયો બૈરો તારા.
સસરાજી, મત મારો, મત મારો.
સસરાજી મત મારો, સસરાજી મત મારો. બસ આ એક જ, સસરાજી મત મારો. એ તો સસરો નો મારી શું કરે બાપરો? આવી ગયો, આવી.
લે તું થોડી સલમ પી. ના ના, માર તો નથી પીવી. સલમ પીવાથી તો શક્તિ વધે, શક્તિ. ના તો મને જો.
રામ રામ. સલમ પીવાથી શક્તિ.
આ તો મસ્ત હે.
હે ભગવાન, આવા બૈરા કોઈ મત મળતો બાબા. રામ રામ. પણ મારે ત્રણ છોકરો ફેલ, હજી ચોથો ને પાંચમો તો તમને વાત કરું, કમ્પ્લીટ ભણેલો. હું બોલાવું, તમે ખાલી હવે જોવો. તું બાકી રહ્યો, કારણ કે પાંચ છોકરાના નામ યાદ રાખવા કાકા પડે છે. હવે તો ઉંમર થાય એટલે બધું થાય. એટલે એ નોમ તો બોલો, શું હે તારું? મારો બેડો ભલે ને લાગે છે તે નોમ. અલે વંદા, એ વંદા, આ આ વંદો આ બાજુ રે. હવે એટલે ભાગ ઉઠે જીતતો હે.
શું છે બાપા, કેમ બૂમા પાડો છો?
પણ બાપાએ ખાધું નથી.